ખેડૂત ભાઈઓ, આજે 7 તારીખ છે, બુધવાર. માર્કેટિંગ યાર્ડો અને બજારના વેપારોનો આજે ત્રીજો દિવસ છે. આપણું જીરું જે છે એ આખા વર્ષ દરમિયાન એક ખેડૂત તરીકે જેમની પાસે જીરું પાકેલું હતું એમને માટે ભાવના હિસાબથી એક ચિંતાનો વિષય રહ્યો. જે કોઈ ખેડૂતોની જરૂરિયાત હતી એમણે ખૂબ નીચા ભાવમાં પણ વેચવું પડ્યું. વચ્ચેના સમયગાળા દરમિયાન થોડોક ભાવ વધારો મળ્યો તો એ ભાવ વધારાનો આપણા કેટલાક ખેડૂતોને લાભ મળ્યો. ફરી પાછા ભાવ ઘટતા ઘટતા 5000ની આસપાસમાં લગભગ ચાલ્યા કરે છે. છેલ્લા 15 દિવસથી 4800થી લઈ અને 5100 સુધીમાં બધું પૂરું થઈ જાય છે. હવે આ જે પરિસ્થિતિ છે આપણી, એ માત્ર ને માત્ર આપણા ઘરેલું વેપાર ઉપર આપણું બજાર ચાલી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય વેપારમાં જે દેશોની અંદર આપણે સારી રીતે વેપાર કરી શકીએ અને સારા ભાવથી માલ પહોંચાડી શકીએ, સારી ક્વોલિટીનો માલ આપણે ત્યાં વેચી અને એના પૂરતા ભાવ મેળવી શકીએ, એ પરિસ્થિતિ આ વર્ષમાં આપણા માટે અનુકૂળ ન રહી. પણ ઘરેલું બજાર જે આપણું છે એની સાથોસાથ નાના મોટા વિદેશના વેપારો પણ જે ચાલતા રહ્યા, એના ઉપર એક દુર્ઘટના જે અત્યારના દિવસોમાં બની એણે આપણા જીરાના ભાવ અને જીરાના ભાવના ભવિષ્ય ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન લગાવ્યું છે અને આજે આપણે એના ઉપર ચર્ચા કરીએ છીએ, ત્યારે આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરાનો પાક આપણો આ વર્ષમાં ભાવના હિસાબે તો પરેશાની ભર્યો રહ્યો. છેલ્લા ઘણા દિવસોથી બજારની જે સ્થિતિ હતી એ એવા પ્રકારની હતી કે ભારતની અંદર આપણો જેટલો માલ કપાતો હતો એ પ્રમાણે આપણા માલનો નિકાલ માર્કેટિંગ યાર્ડોમાંથી ને આપણા ખેડૂતોના ઘરમાંથી થતો હતો. સાથે સાથે નિકાસના જે કામકાજો હતા એ નિકાસના કામકાજોમાં આપણા દેશમાંથી આપણે જે કાંઈ જીરાની નિકાસ કરીએ છીએ એ જીરાની નિકાસમાં નજીકના પડોશી દેશ તરીકે સૌથી મોટો વપરાશકાર હતો આપણો બાંગ્લાદેશ. અને બાંગ્લાદેશમાં આપણે ત્યાંથી જે જીરું જોતું હતું એ જીરું ક્વોલિટીના હિસાબથી પણ એક સારા દરજ્જાનો માલ જેને આપણે કહી શકતા હોઈએ, એ પછીનો બીજા ક્રમનો જે માલ હોય આપણો, અને બીજા ક્રમનો એટલે જેનો પાક સૌથી ઝાઝો હોય એવા પ્રકારનો માલ આપણો બાંગ્લાદેશમાં ચાલતો હતો. સ્વાભાવિક રીતે આપણે એની કમ્પેરિઝન કરીએ તો આપણે ત્યાં આપણે મોટા ભાગે જે માલ વપરાય છે, જે માલ ખવાય છે, જીરાની જે ક્વોલિટી આપણા બજારોમાં, એ જ ક્વોલિટી બાંગ્લાદેશના બજારોમાં ખપતી હતી આપણી અને એનો ત્યાં સારી રીતે વેપાર થતો હતો.
જીરાના માલમાં ખૂબ સારી જે ક્વોલિટી આપણે ત્યાં ઉત્પન્ન થાય છે એ ક્વોલિટી યુરોપના બજારમાં જાય છે, ત્યારબાદ સિંગાપુરના માર્કેટમાં જાય છે અને ત્યાર પછીનો જે સારો માલ બચે છે એ સારો માલ આપણા દેશના આંતરિક બજારમાં અને આપણા પડોશી દેશોમાં, ખાસ કરીને નેપાળમાં નિકાસ થાય છે, બાંગ્લાદેશમાં નિકાસ થાય છે, એવી જ રીતે બ્રહ્મદેશમાં પણ અનુકૂળતા પ્રમાણે નિકાસો થતી રહે છે. પણ એમાં સૌથી મોટું આપણું ગ્રાહક કોઈ હોય ને સૌથી મોટી વપરાશ કોઈની હોય તો એ બાંગ્લાદેશની હતી. કારણ કે બાંગ્લાદેશ એક ભૂમિના હિસાબથી, એક જિયોગ્રાફિક જે એનો એરિયા છે એના હિસાબથી નાનો પ્રદેશ છે, પણ એની વસ્તી ખૂબ મોટી છે. બાંગ્લાદેશની વસ્તી અત્યારે અંદાજિત વસ્તી આપણે ગણીએ તો પણ 18થી 19 કરોડની બાંગ્લાદેશની વસ્તી છે. દુનિયાના તમામ ઇસ્લામિક દેશો જે છે કે જ્યાં ઇસ્લામિક બહુમતીનો વર્ગ વસવાટ કરે છે એવા દેશો પૈકી બાંગ્લાદેશનો દુનિયામાં ત્રીજો નંબર આવે છે વસ્તીના ધોરણે. પ્રથમ ક્રમે ઇન્ડોનેશિયા છે, ત્યારબાદ પાકિસ્તાન અને ત્રીજા ક્રમે બાંગ્લાદેશ છે. બાંગ્લાદેશની વસ્તી 18થી 19 કરોડની હોવાનું માનવામાં આવે છે. અને બાંગ્લાદેશ એ ખરેખર તો આપણા ભારતનો જ એક મૂળ ભાગ છે. 77 વર્ષ પહેલા બાંગ્લાદેશ એટલે ભારત અને ભારત એટલે આ એક જ પ્રકારનો જન સમુદાય કે જેની ખાવા પીવાની રહેણી કહેણીની એક પ્રકારની પદ્ધતિ હતી અને તેથી આપણા રસોડાઓમાં, ભારતના રસોડાઓમાં જે પ્રમાણે જીરું વપરાય છે એ જ પ્રમાણે જીરાનો વપરાશ બાંગ્લાદેશમાં પણ થાય છે. અને બાંગ્લાદેશનું જે જન અર્થતંત્ર છે એ જન અર્થતંત્રના હિસાબથી આપણે ત્યાં જે માલ આપણે વાપરીએ છીએ જીરાનો, એ જ માલ બાંગ્લાદેશના લોકો વાપરે છે અને એ વસ્તુ બાંગ્લાદેશના લોકો ખાય છે. આપણે ત્યાંથી નિકાસના જે કાંઈ દરવાજાઓ હતા એ તમામ દરવાજાઓમાં સૌથી વધારે આપણે જ્યાં નિકાસ કરતા હોઈએ એ પૈકીનો એક દેશ બાંગ્લાદેશ હતો. નિકાસની અનુકૂળતા પણ આપણી સૌથી વધારે બાંગ્લાદેશની સાથે છે, કારણ કે બાંગ્લાદેશની સાથે આપણો નિકાસ વેપાર બંને માર્ગોથી થઈ શકે છે, દરિયા માર્ગથી અને જમીન માર્ગથી. પણ આપણું જીરું જે છે એ આપણા ઉત્તર ભારતના ભાગમાં પાકે છે, આપણા ગુજરાતમાં અને રાજસ્થાનમાં, અને તેથી ઉત્તર ભારતમાંથી જે કાંઈ માલ આપણો જાય છે એ તમામ માલ જમીન માર્ગથી જતો હતો અને તેથી માલની દરરોજની હેરાફેરી નિયમિત રીતે ચાલુ રહેતી હતી. શિપિંગ જે હોય છે, દરિયા શિપિંગ, દરિયાઈ શિપિંગમાં ઘણી વખત કેટલા કેટલાય દિવસો સુધી શિપો લાંગરેલી રહેતી હોય છે બંદરો ઉપર, એમાં માલ ચડાવવાની પ્રક્રિયા દરમિયાન પણ અને માલ ઉતારવાની પ્રક્રિયા દરમિયાન પણ. એની સામે જમીન માર્ગે જે વેપાર થતો હોય એમાં ટ્રકો જેવા વાહનોથી વેપાર થતો હોય છે અને તેથી એને ઝાઝા દિવસ ન તો લોડિંગ માટે રોકવો પડે છે, ન અનલોડિંગ માટે રોકવો પડે છે અને એવી જ રીતે એના જે કાંઈ કસ્ટમ ક્લિયરન્સ હોય એ પણ ઝડપથી થઈ જતા હોય છે શિપિંગના હિસાબથી. અને તેથી જેવી રીતે દરરોજનો વેપાર એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં આપણે ત્યાં થતો રહેતો હોય છે, એવી જ રીતે આપણા જીરાના માલનો વેપાર દરરોજના હિસાબથી નિયમિત રીતે બાંગ્લાદેશની સાથે જે થતો હતો, એના ઉપર બાંગ્લાદેશની અત્યારની રાજકીય કટોકટીના કારણે એક વિપરીત અસર ઊભી થવાના સંજોગો દેખાઈ રહ્યા છે. નજીકના દિવસોમાં 2-5 દિવસ કે અઠવાડિયામાં ત્યાંની પરિસ્થિતિ થાળે પડી જાય અને જે વચગાળાની સરકાર બની છે અને બનવાની પ્રક્રિયા જે ચાલુ છે એ જો ઝડપથી પૂરી થાય અને સરકાર પરિસ્થિતિને નિયંત્રણમાં લેવામાં સફળ રહે, બાંગ્લાદેશની અંતરિમ સરકાર, વચગાળાની સરકાર, તો આપણા વેપાર ઉપર બહુ મોટી અસર નહીં થાય. અને બહુ મોટી અસર ન થાય તો આપણી જે કાંઈ અત્યારની વેપારની પરિસ્થિતિ છે, અત્યારના ભાવોની આપણી જે સ્થિતિ છે, એ સ્થિતિ આપણી જળવાઈ રહેશે. પણ બાંગ્લાદેશની પરિસ્થિતિ સુધરે નહીં અને વધારે બગડવા તરફ આગળ જાય તો આપણા જીરાના વેપાર ઉપર એની ખૂબ મોટી અસર થઈ શકે છે. મિત્રો, અત્યારના દિવસોમાં ખરેખર સ્થિતિ કઈ દિશા તરફ જશે એના ઉપર આપણે કોઈ અંદાજ બાંધી શકીએ એવી સ્થિતિમાં નથી, પણ એની અસર આપણા જીરાના પાક ઉપર અવશ્ય પડશે. તો જીરાના પાક અને આપણી બાંગ્લાદેશની આંતરિક પરિસ્થિતિ પર એક ખેડૂત તરીકે પણ આપ સૌ નિયમિત રીતે નજર નાખતા રહેજો અને પરિસ્થિતિનો અભ્યાસ કરી અને આગળના દિવસોમાં આપણે માટે ભાવ, બજાર અને આપણા માટે વેપાર કરવો, રોકવો, શું કરવું એના નિર્ણયો માટે એક માર્ગદર્શન એના ઉપરથી પણ આપણને મળી શકે છે. મિત્રો, તો આજના દિવસે આપણું જીરું, જીરાનો વેપાર, બાંગ્લાદેશની પરિસ્થિતિ અને આપણો બાંગ્લાદેશ સાથેનો વેપાર, આ મુદ્દાઓ ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વીડિયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.